Commission and Committee on Library in India. ભારતમાં લાઇબ્રેરી ચળવળનો વિકાસ માત્ર વ્યક્તિગત પ્રયાસો અથવા રાજ્ય સરકારના પ્રયત્નોથી જ શક્ય બન્યો નથી, પરંતુ વિવિધ કમિશન અને સમિતિઓએ આ વિકાસને દિશા આપી છે. આ સમિતિઓએ લાઇબ્રેરીના વિકાસ માટે નીતિગત માર્ગદર્શિકા આપી, લાઇબ્રેરી કાયદા લાવવા માટેની ભલામણો કરી તથા એલઆઈ શિક્ષણ, સંશોધન, ડિજિટલાઇઝેશન અને નેટવર્કિંગ માટે ભવિષ્યનું વિઝન આપ્યું. મુખ્ય કમિશન અને સમિતિઓ જોઈએ તો પ્રથમ છે હન્ટર કમિશન, અઢારસો ને બ્યાસી. બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં પ્રાથમિક શિક્ષણની સમીક્ષા માટે આની રચના થઈ હતી. ભલામણો જોઈએ તો શિક્ષણ સાથે લાઇબ્રેરીઓને મહત્વને જોડવું, ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ માટે વાંચન ખંડની ભલામણ કરી, લાઇબ્રેરીઓને શિક્ષણ પ્રણાલી સાથે જોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. મહત્વ તો ભારતમાં લાઇબ્રેરીના વિકાસ માટેની પહેલી સત્તાવાર ભલામણ થઈ. સડલર કમિશન ઓગણીસો સત્તર ને ઓગણીસ, જેનો મુખ્ય હેતુ હતો કોલકાતા યુનિવર્સિટીના શિક્ષણની સમીક્ષા કરવી. જેમની ભલામણો હતી કે યુનિવર્સિટી લાઇબ્રેરીઓને મજબૂત બનાવી, વિદ્યાર્થીઓ માટે રેફરન્સ સેન્ટર વિકસાવવું તથા ઉચ્ચ શિક્ષણમાં લાઇબ્રેરીને કેન્દ્ર સ્થાને બનાવી. મહત્વ તો એલઆઈએસમાં યુનિવર્સિટી લાઇબ્રેરીના વિકાસનો પાયો રચાયો. કરાચી કોંગ્રેસ ઓગણીસો અઢાર, આ કોંગ્રેસમાં લાઇબ્રેરીઓની જાહેર સેવા માટે આવશ્યક ગણાવાય છે. ભારતમાં પબ્લિક લાઇબ્રેરી મુવમેન્ટ માટે એક દિશા મળી. Advisory Committee for Libraries, K P Sinha Committee, જેનો હેતુ હતો સ્વતંત્ર ભારત પછી લાઇબ્રેરી સિસ્ટમને મજબૂત બનાવવી. જેમની ભલામણો હતી કે નેશનલ લાઇબ્રેરી સિસ્ટમને ઊભી કરવી, રાજ્ય સ્તરે લાઇબ્રેરી એક્ટ લાવવા માટે પ્રોત્સાહન આપવું તથા જાહેર લાઇબ્રેરી માટે ત્રિસ્તરીય માળખું, જેમાં સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, વિલેજ લેવલે લાઇબ્રેરીની સ્થાપના કરવી તો એલઆઈ શિક્ષણ માટે યુનિવર્સિટીઓમાં વિભાગ ખોલવા. મહત્વ જોઈએ તો આ ભલામણોથી ભારતની લાઇબ્રેરી ચળવળને એક નવું જોર મળ્યું. એડવાઇઝરી કમિટી ઓન લાઇબ્રેરી ઓગણીસો સાહીઠ, કેપી સિન્હાની કમિટી, સેકન્ડ પેજ, જેમાં આર આર એલ એફ એટલે કે રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશનની સ્થાપનાની ભલામણ કરવામાં આવી તથા રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી વિકાસ માટે ફંડિંગ સિસ્ટમ નક્કી કરવામાં આવી. કેપી સિન્હા કમિટી ઓગણીસો પાંસઠ, જેનું મુખ્ય હેતુ હતો નેશનલ પોલિસી ઓન લાઇબ્રેરી ઘડવાની ભલામણ તથા ઇમ્પ્લિમેન્ટ ડેલેટ જેવા નેટવર્કિંગ વિચારોનો પાયો નખાયો. વર્કિંગ ગ્રુપ ઓન લાઇબ્રેરી ઓગણીસો ચોસઠ પાંસઠ, ડોક્ટર ડી આર કાલિયા, જેમની ભલામણો હતી કે એલઆઈ શિક્ષણ માટે સ્ટાન્ડર્ડ સિલેબસ બનાવો તથા યુનિવર્સિટી લાઇબ્રેરીમાં મોડર્ન સર્વિસ લાવવી, લાઇબ્રેરી સેસ પ્રણાલી પ્રણાલી લાગુ કરવી. એજ્યુકેશન કમિશન, કોઠારી કમિશન ઓગણીસો ચોસઠ છાસઠ, જેનું મહત્વ છે તો લાઇબ્રેરીને હાર્ટ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ગણાવ્યું. કોને? કોઠારી કમિશને. તો શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીમાં લાઇબ્રેરી ફરજિયાત બનાવવાની ભલામણ કરવામાં આવી. એલઆઈએસ શિક્ષણ માટે પ્રોફેશનલ ટ્રેનિંગ પર ભાર મૂકવામાં આવ્યો. Review Committee on Library Science Education ઓગણીસો ને પાસઠ, જેનો હેતુ હતો એલઆઈએસ શિક્ષણમાં સુધારો કરવો. ભલામણો જોઈએ તો એલઆઈએસ કોર્સને યુજીસી ગ્રાન્ટ હેઠળ લાવ્યા તથા એલઆઈએસમાં પીએચડી અને રિસર્ચને પ્રોત્સાહન કર્યું. National Policy on Library and Information System ઓગણીસો છ્યાસી, જેની પૃષ્ઠભૂમિ જોઈએ તો ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ લાઇબ્રેરીની નીતિ ઘડાઈ, જેની ભલામણો હતી પબ્લિક લાઇબ્રેરી માટે એકીકૃત નીતિ તથા એલઆઈએસ શિક્ષણ માટે રિસર્ચ સેન્ટર વિકસાવવા, તો ડિજિટલ લાઇબ્રેરી ડેવલપ કરી. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન કમિટી ઓગણીસો ને બોતેર, જેનું મહત્વ જોઈએ તો જાહેર લાઇબ્રેરીઓને ગ્રાન્ટ આપવી, રાષ્ટ્રીય સ્તરે પબ્લિક લાઇબ્રેરી સર્વિસ માટે મુખ્ય ફંડિંગ એજન્સી નક્કી કરવામાં આવી. નેશનલ નોલેજ કમિશન, જેનો હેતુ હતો જ્ઞાન આધારિત સમાજનું નિર્માણ કરવું. નેશનલ મિશન ઓન લાઇબ્રેરીની સ્થાપના કરાવી, લાઇબ્રેરીઓને આઈસીટી આધારિત સેવાઓ આપવી, એલઆઈએસ વ્યવસાયિકો માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવું તથા પબ્લિક લાઇબ્રેરીને કોમ્યુનિટી સેન્ટરમાં સ્થાપિત રૂપાંતરિત કરવું. પછી નેશનલ મિશન ઓન લાઇબ્રેરી બે હજાર ને બાર, જેના ઘટકો છે નેશનલ વર્ચ્યુઅલ લાઇબ્રેરી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવી, લાઇબ્રેરીનું નેટવર્કિંગ ઊભું કરવું તથા લાઇબ્રેરીનું મોડર્નાઇઝેશન કરવું, તેમજ training of L I S professional, library સાયન્સના વિદ્યાર્થીઓ તથા પ્રોફેશનલ માટે ટ્રેનિંગનું આયોજન કરવું. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે કેમ મહત્વ છે? તો આ તમામ સમિતિઓ ભારતમાં લાઇબ્રેરી વિકાસને એક નવી દિશા આપી હતી. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે જાણવું જરૂરી છે કે કયા કમિશન કે સમિતિએ કયા ક્ષેત્રમાં મહત્વનું યોગદાન આપ્યું. તો જોઈએ તો હન્ટર કમિશનના લીધે પ્રાઇમરી એજ્યુકેશન પ્લસ રીડિંગ રૂમની સ્થાપના પર ભાર મૂકવામાં આવ્યો. સેડલર કમિશનના લીધે યુનિવર્સિટી લાઇબ્રેરીની રચના થઈ. કોઠારી કમિશન એ લાઇબ્રેરીને હાર્ટ ઓફ એજ્યુકેશન તરીકે રજૂ કર્યું. એડવાઇઝરી કમિટીએ નેશનલ પોલિસી તેમજ આર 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 એલ એફની સ્થાપના માટેની વિચારધારા આપી તથા એનકેસી નેશનલ નોલેજ કમિશન, જેને નેશનલ મિશન ઓન લાઇબ્રેરી અને આઈસીટી પર ભાર મૂક્યો. નિષ્કર્ષ, તો ભારતમાં લાઇબ્રેરીનો વિકાસ વ્યક્તિગત પ્રયત્નો કરતા વધુ સરકારી સમિતિઓ અને કમિશનોની ભલામણો પર આધારિત રહ્યો છે. હન્ટર કમિશન અઢારસો બ્યાસીથી શરૂઆત કરીને કોઠારી કમિશન ઓગણીસો ચોસઠ છાસઠ એ લાઇબ્રેરીને શિક્ષણનો હાર્ટ ગણાવ્યો છે. નાપલિસ ઓગણીસો છ્યાસી એ રાષ્ટ્રીય નીતિ ઘડવાનો પ્રયત્ન કર્યો તથા એનકેસી નેશનલ નોલેજ કમિશન અને નેશનલ મિશન ઓન લાઇબ્રેરી જે ડિજિટલ યુગ માટે લાઇબ્રેરીની તૈયારી કરી.